હે લી, ચાલાકી અને દાનતમાં શું ફેર?
જીવનમાં ગમે તેટલી ચાલાકી કરો ને એટલી યાદ રાખ.
શું?
પરિણામ તો તમારી દાનત પ્રમાણે જ મળે.
ત્યારમાં ફોન.
ડીકે, મારે તારી હારે જરૂરી વાત કરવી.
હું ડીકે નથી બોલતો, હું દયો બોલું છું. બોલ, તારી જરૂરી વાત બોલ.
તું ડીકે ને કહી દીજે કે મારા છૂટાછેડા થઈ ગયા હે.
હવે ડીકે ના લગ્ન થઈ ગયા હે અને મારાય થઈ ગયા. હવે તું કોક બીજા હારે પૈણી જાય છે.
તમે એક થાળીમાં બે કેમ ખાવ છો?
ભાઈ, એવું કાંઈ નથી.
કાંઈક તો હશે તો જ એક થાળીમાં તમે ખાઓ.
મને ખબર હે હો બા.
શું ખબર છે?
એ આને જાજા વાસણ નો ઉટકવા પડે ને, એટલે આ એક થાળીમાં ખાય.